માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં? તો અમારી ચેનલની યુટ્યુબ ચેનલ મજામાં તો છો. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ બનાવવા માટે. તો તમારા માટે નવો બ્લોગ બનાવી દઈશું અને બ્લોગ બનાવી દઈશું તમારા માટે નવો. અને આજ ખુશી હશો તમે. અને આજથી આપણી ચેનલ ચાલુ અને બે દિવસ કામ ભારે હતું. અને તો તમે જાણી શકો છો કે બટાકા કાઢવાના હવે તૈયારી છે અને કાઢવાની પણ ચાલુ જ છે. અમુક લોકો કાઢવા જે વહેલા વાયા છે એ વહેલા કાઢી નાખી છે ને તે મોડા વાયા જે ચેડથી પાછળ વાયા છે ને પાછળ હવે હવે કાઢવાની શરૂઆત કરશે. અને અને જે વહેલા પહેલાં વાયા છે ને પહેલાં કાઢવાની ચાલુ કરશે. ને અમુક માણસો ખેતરની અંદર મહેનત તો ચાલુ કરી નાખી છે, બરાબર. હવે પણ હવે થોડીક વાર છે બધા બટાકા ખેતરમાં કઢાવવાને આપણા, અને કાઢી દઈશું તો અને બ્લોક બનાવી દઈશું, બરાબર, તમારા માટે. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર તમે બનાવી રહેજો અને અમારા બ્લોકની અંદર દરરોજ જોડજો અને તો જોડાઈ રહેજો. અને વીડિયો વીડિયો આગળ તો જો મિત્રો, વીડિયો આગળ. તો મિત્રો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમે આપણે મહેનત ખેતરની અંદર ખૂબ જ છે ટ્રેક્ટરથી. અને તો મિત્રો પહેલાં તો બટાકાના પલુર આવે છે, પલુર ઉપરથી પહેલાં વાટી લેવાના, પછી તૈયાર કરીને મૂકી દેવાનું. અને ખેતર પલુર ભેગું કરીને પછી તમે મિત્રો જોતા હશો, પલુર ભેગું કરીને પછી આગળ પછી મોરસમ પહેલી કાઢો તમે બટાકાની, મોરસમ કાઢીને પછી મુહૂર્ત કરો તમે. આ બે આ બે વાળા જોઈ શકો છો, એકના બે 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 તો ડીગર લે, ડીગર આવે ડીગર મશીન બે જ ઓળા લે આપણે. અને તમે જોઈ શકો છો મિત્રો અમારા બ્લોકની અંદર. તો આવા નવા વીડિયો મિત્રો આવતા રહેશે પૂર્વા હતી ઓફિશિયલ ચેનલની અંદર. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.